નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV News Gujarati. ખબર ગુજરાતમાં ખેડાથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના મહુધા વિધાનસભામાં બેઠકના ધારાસભ્ય સંજયસિંહ વિજયસિંહ મહિડાને નવા મંત્રીમંડળમાં સ્થાન મળતા તેમના સમગ્ર મત વિસ્તારમાં આનંદ અને ઉત્સાહનો માહોલ સર્જાયો છે. સમર્થકો અને કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી, મોં મીઠું કરી અને નારા લગાવીને ઉજવણી કરી હતી. સંજયસિંહ મહિડા, જે મહુધા વિધાનસભા બેઠક ક્રમાંક 118નું પ્રતિનિધિત્વ કરે છે, તેમણે 2022ની ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી એટલે કે બીજેપીના ઉમેદવાર તરીકે ભવ્ય વિજય મેળવ્યો હતો. તેમણે કોંગ્રેસના ઇન્દ્રજીતસિંહ પરમારને 25,689 મતોના વિશાળ અંતરથી હરાવીને પ્રથમવાર આ બેઠક પર ભાજપનો કબજો મેળવ્યો હતો.
જી, આપનું નામ ને પરિચય.
જી, મારું નામ ચેતનસિંહ વાઘેલા છે. હું યુવા મોરચા અધ્યક્ષ છું.
જી, આજે ઉજવણી કરી છે, કઈ બાબતે?
જી, આજે અમને ખુશીનો માહોલ સમગ્ર ચકલાસીની અંદર છે. ચકલાસી શહેરના અમારા મહુધા વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી સંજયસિંહ મહિડાજીનો આજે રાજ્ય કક્ષાના મંત્રી તરીકે સમાવેશ થયો છે, તે બદલ આજે અમે ચકલાસી શહેરમાં ભવ્ય ઉજવણી કરી રહ્યા છે.